ખેડૂતોને કૃષિલક્ષી સાધનો પાછળ રાજ્ય સરકાર દ્વારા રૂપિયા સત્યાવીસ પોઈન્ટ બેતાળીસ લાખની સબસિડી આપવામાં આવી રહી છે, ત્યારે ભાજપની ડબલ એન્જિનની સરકાર દ્વારા ખેડૂતોની આવક બમણી થાય તેવા હિતકારી નિર્ણય પણ લેવામાં આવી રહ્યા છે. Gujarat સરકાર દ્વારા ખેડૂતલક્ષી અનેક યોજનાઓ અમલમાં છે, જેનાથી ખેડૂતો આત્મનિર્ભર બની બમણી આવક મેળવી શકે તે માટે Gujarat સરકારના કૃષિ વિભાગ દ્વારા Bharuch જિલ્લાના આમોદ તાલુકાના નાહિયર સ્થિત હઠીલા હનુમાનજી મંદિરના પટાંગણમાં Jambusar ના ધારાસભ્ય ડી કે સ્વામીના હસ્તે ત્રાણું ખેડૂતોને કલ્ટિવેટર, પ્લાવ, થ્રેસર અને રોટાવેટર સહિતના સાધનો અર્પણ કરવા સાથે સબસિડીના મંજૂરી પત્રો આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે આમોદ તાલુકાના ભાજપ મહામંત્રી દીપક ચૌહાણ, પુરસા ગામના ભાજપના આગેવાન ભૂપેન્દ્રસિંહ ગોહિલ, વિસ્તરણ અધિકારી કનુ પઢિયાર, ધવલસિંહ રાજ, ગ્રામસેવકો સહિત મોટી સંખ્યામાં લાભાર્થી ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા.
હઠીલા હનુમાનજી મહારાજના સાનિધ્યમાં પવિત્ર જગ્યામાં Gujarat સરકારના કૃષિ વિભાગ દ્વારા આમોદ તાલુકાના અનેક ખેડૂતોને સરકારની જુદી જુદી યોજના દ્વારા અનેક ખેડૂતોને આજે જ્યારે લાભ મળી રહ્યો છે, ત્યારે સત્યાવીસ જેટલા રોટવેટર જેની કિંમત થાય છે નવ લાખ રૂપિયા, પાંત્રીસ જેટલા કલ્ટિવેટર જેની કિંમત થાય છે પાંચ લાખ પાસઠ હજાર, તેમજ ચોવીસ પ્લાવ છ લાખ અઠ્ઠાવન હજાર, એટલે કે ખૂબ જ ઝાઝી એવી મતબાર રકમ આજે આમોદ તાલુકાના ખેડૂતોને સબસિડીના ભાગરૂપે જ્યારે મળી રહી છે, ત્યારે હું સરકારનો, મોદી સાહેબ તેમજ ભૂપેન્દ્રભાઈ પટેલ અને આદરણીય રાઘવજીભાઈ પટેલનો હું આજના દિવસે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને આ યોજના દ્વારા ખેડૂતોને જે મદદ મળી રહી છે અને મોદી સાહેબનું સ્વપ્ન છે કે ખેડૂત આગળ વધે, ખેડૂતનો બમણો પાક પ્રાપ્ત કરે, તો મને લાગે છે કે આવનાર દિવસોની અંદર જે અત્યારે વિકસિત ભારતની જે યોજના ચાલી રહી છે, જે વિકસિત ભારત ખૂબ જ આગળ વધી રહ્યો છે, ત્યારે આ ખેડૂતના માધ્યમથી પણ ભારત દેશ ખૂબ આગળ વધશે એવી આશા રાખું છું.